લે, આવી ગયા તમે કેરી લઈને? બહુ મોડું કરી નાખ્યું હો સંદીપ, તમે ક્યાં હતા અત્યાર સુધી? એમ ન થાય કે જલ્દી વહેલો જાઓ, કઈ અત્યારે રસ થાય? આમ તો જો કેટલા વાગી ગયા છે.
આપણે છે ને કરવાનું હોય ને તો આગલેથી લઈને રાખી દેવાય. કેરી ક્યાં આજે જ ઉગી આંબામાં ને આજે જ લેવાની હોય ત્યારે ન પેલા લઈ લેવાય. ખબર તો હતા કે આ બધા આવવાના છે તો કેરી લેવાની હે. કંઈ નહીં, હવે રસ ન થાય તો તારી રીતે કંઈક બનાવી નાખ. ખોટે ખોટી ભેજામારી કરમાં કારણ વગરની.
સારું, કંઈ વાંધો નહીં, મૂકી આવો ઠેલી, જાઓ રસોડામાં, મારી મમ્મી છે ત્યાં રસોઈ કરે છે, કરવો હોય છે ને રસ તો કરી નાખશે, અહીંયા જાનવી ભાભી છે. હો, જાઓ મૂકતા આવો ઠેલી.
તું અહીં હું આરામ કરવા બેઠી? મહેમાન આવ્યા ને મહેમાનને કામે ચડાવી દીધા. તું કંઈક કરવા લાગ, કારણ વગરની એ બેઠી હતી. જા, જવા દે, રસોડામાં કંઈક કરવા લાગ કામ. અને હાલા થેલી મૂકી આવી. હું જયદીપ બેહી ઘડી હો.
જો મારી દીકરી શાક વઘાર નાખ્યું છે ને, ફ્રીજમાં રીંગણા ઉગતા હતા બે, તેમ કહ્યું રીંગણા બટેટા કરી નાખો. અટાણા બિસાડા ક્યાં શાક લેવા મોકલવા, બરાબર ને? ત્યાં કુકરમાં શાક વઘાર્યું ને ચોલા કમડલિયામાં છે ને લોટ બાંધેલો છે, તો મારી દીકરી તું ગોયણા કર તો છે ને પછી પૂરી વણી તરી અને બધા આપણે ખાવા બેસી જાય. હવે સંદીપ જમાઈ તો આવ્યા નહીં, કેરી લઈને ક્યાં હોય કંઈ ખબર નહીં. હવે કંઈ વાંધો નહીં, શાક રોટલી હાલે કાંચા નહીં, એવું થોડું હોય કે રસ ખાવાનો જ હોય. ના રે ના મમ્મી, એવું થોડું હોય. ના ના, બિચારા એક તો આવી રીતે પ્રેગ્નેન્ટ છે ને થોડા હેરાન કરાય. તમારી વાત સાચી છે મમ્મી. ના ના, હાલ છે મમ્મી. એટલે ગમે કે શાક વઘાર નાખ્યું. સારું લે હાલ, તો તું ચટ પૂરી હોય અને હું છે ને બકરી માંડી દઉં, મારે પછી ગરમ ગરમ છે ને ખાવા બેસી જાય. સોનલ બિચારી ભૂખી થઈ હોય આવું સેટી હો મારી દીકરી. હા હા મમ્મી, પછી આપણે જમી કરીને વહેલા નીકળી જાય. પછી વળી મારા મમ્મી કહેશે કે બહુ વાર લાગી, એટલે મમ્મી હું કહું હાલ મમ્મીને કહું કે વહેલા પછી આપણે જમી અને નીકળી જઈએ મમ્મી. એ મંગુમાં, હું તો કાલ ચટ ચટ નાઈ ધોઈને હવે હું કહું મંદિરે જાઉં. છોકરા એક તારી એ નહીં, તમને ખબર છે. હું કે મંગુમાં બહુ ઝીણા થઈ ગયા, હાવ દુબરા જોતા હાથી ખીચીવા થઈ ગયા, હાવ કાવા થઈ ગયા. બહુ ખાવા દે કે ન દેતી? હું તો જોયા ને તમને કાલ પેલી વાત, હું હાય હાયમાં મંગુ ડોહી મને શું થઈ ગયું, જોતા ખરી હાવ કાવા થઈ ગયા. ખાતા જાઓ ખાતા જાઓ કંઈક હવે. આ જોતા બહુ ન સંભળાય, ખાઈ પીને રહેવાય. આ જો મારું શરીર છે ને ગુણ જેવું એવું જ રખાય, હું તો એમ કહું. તમારી વાત સાચી છે. હમણાં છે ને મારી કોલ ભાંગી હતી, ઈ તા કહું સાની મુની, હું તમને વાત કરું કે સાની મુની છે ને ઉપરથી ખાવાની પડીકા રાખતી. મારો વહુનો છોકરો છે ને એ જોઈ ગયો ને હું છે ને પાટલે છોડી લેવા ગઈ લેવા ગઈ ને તો એલા પડીકું તા ન લેવાનું, કળ લેવાઈ ગઈ, કળમાં ઝાટકો થઈ ગયો ને તે ત્રણ મહિના ત્યાં દવા કરતી, હવે કંઈક આમાં રાહત છે. ને વહુ ટોકે વહુ ટોકે ને તે થાકી ગઈ હું, કરે નહીં સેવામાં. મારો દીકરો મારો હાસો થયો હતી, મને દવાખાને કેટલી વાર લઈ ગયો, ઇન્જેક્શન મજા આવ્યા અને આમ નામ હતી. હું હાસું કહું તમને, હું મંગુ ડોહિયામાં એ બે પાંદડે ક્યાંથી થાય? હવે એવી માં તમે ત્યાં ગુણ જેવા થઈ જ જાવ ને, તમારે કેવા બે દીકરા હાસવે તમને, કોઈ તમને દુઃખી નથી કરતું. ના રે ના, દુખી ક્યાંથી કરે? બેમાંથી એકઈથી ન બે. હું તા જો પટાકે રહું ને પટાકે રહું ને ખાવ ને પીને ખાવું એ મગાવી લઉં છોકરા એટલે કઈ વહુથી બીવ નહીં ને.
આપણે લઈ આવ્યા એ કઈ નથી, આપણે લઈ આવી. હું તો હાસી વાત કરું. હું મંગુ ડોહીમાં બીવાય નહીં, ખાવું પીલું ખાઈ લેવાય જો, પછી વયું જવાનું છે એક દી. અટાણ કે બાપ છોકરો નથી રહેતો, મારે કામ છે ને. મેં તો મારે મંદિરે જાવું હો, તાર રાખવો હોય તો રાખ ઘડીક, મારે હું કેદીની નથી ગઈ. હે, એટલો ટાઈમ થી મંદિરે નથી આવી. મારે તો આવું, મને ખબર છે મંગુ ડોહી આવવાનું છે, હું કહું ચાલ જઈ આવું, એટલે જ ને આવી હું, કઈ બી નહીં. હાસી વાત છે, ના રે ના, બીવાય થોડું કઈ નહીં, કોઈ વાંધો નહીં. હારું આવ્યા જો દર્શન થઈ જાય, બે વ્યક્તિ થઈ જાય. નોલી સાવલી ડોહી છે ને, એમાં ભંગાણી હતી, એનો ટટિયો ભંગાણો તો ને તી એન ભાઈને ઘેર ગઈ હતી. જો સામે ઘર છે ને ત્યાં રહેશે. અરે વાત જવા દ્યો તમે હાવ. તું છે ને ઈમણો રે જોઈ, સુલો ચાલુ છે, જો તું સુલામાં હાથ ગયો ને તો તારા હાથ હરગી જાય, ન્યા જ રેજે હો. બાને ટાણે જાઉં જતાંય પડ્યું ફેસરાણ ને કોઈ દી એમ ન થાય કે અહીંયા આપણે છે ને ગેસ લઈ દઈએ, બાટલો લઈ દઈએ તો મારી વહુ બિસાડી હૈખે રાંધી હકે, છોકરો લે નહીં. એવી હું થાકી, એવી થાકી આ બધાયથી. હાય છે હો, પૈ ગઈ અટાણામ ડોહી મંદિરે. એમ ન થાય કે આ છોકરાને લેતી જાઉં તો અહીં વહુને કંઈક કામ કરવા દે. આ વયા ગયા વાડીએ ને ઓલી વહી ગઈ રમવા. રોવાન બંધ કર તો, રોવાન બંધ કર દે. સેટો રે ન્યા, અહીં ખાય છે શાકામાં સડે છે, નકર છાપટ ભેગીનો મારી હો. સાનો મુનો રહી જાય ન્યા. મારે હજી બધું કામ પડ્યું, કાપા ધોવા જવા એ પડ્યા, બાને મંદિરે જાઉં મંદિરે જાઉં, એ સિવાય કઈ વાત નહીં આવે ને. એટલે જ કહું કે કામ પછી છે ને હવે એને મોકલી દો સિટીમાં, એ મારથી ન થસવાતા હો. બે એક દીમાં મને કવરાવી દીધી. એટલે શું કરો તમે? રાંધવા માંડ્યા? હાલો, કપડાં ધોવા નથી જાવું? કે હાલો કહું કે પૂછતી આવું, હાલો ને કપડાં ધોઈ આવીએ. કપડાં ધોવા હું જાય, મારે હાવ વયા ગયા મંદિરે છોકરાને મૂકીને કે હું હમણાં આવું, એ પાછા આવે. તમને ખબર છે મારે ઘણાય કાપા છે, મેલા પડ્યા લુગડાના, છોકરાના, તે મારે ધોવા જોતા. પણ આ રાંધી લઉં, શાક કરી લઉં, બે રોટલા કરી લઉં, હું કહું છે ને પછી હું કહું આવું ને તો મારે નીરજ છોકરાને ભૂખ લાગે ને તો બા ખવડાવે. પણ વયા ગયા મંદિરે, લ્યો કહેવાય કઈ મારે બેને. અરે માં છોકરો રેઠો હોય ને તમે આમ ન રાંધો, જોતા સુલા પાસે જાય. એ હમણાં આવતો રે, હાલ તા, હાલ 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 હાલ, હમણાં આવતો રે. અટાણું હોય ને ત્યાં જવાની જરૂર હોય, છોકરાને રોકાય કે ત્યાં મંદિરે જવાય? ભાઈ વાડીએ ગયા લાગે નહીં? અરે માં છોકરો દાજી જાય તો હાલ હાલ હાલ, હમણાં આવતો રે. ઈ તો વાત છે, આવી નાના પપ્પા એટલે વાત કરવી મારે કે આ છે ને નથી હો, આ બા છે ને જીરી હારું નથી કરતા, ન્યાય ન હસવાણા, ન્યાય સોના લાઈને જા તડા તડી કરતા. ઓલી કાયટા કે જાવ લેતા જાવ. મેં તો બે ટિકિટ જ લીધી હતી તમારા ભાઈએ, આ કે મને છોકરા વગર નહીં હાલે, એટલે ભેગી ગુડાણી. હું કરવું મારે? લ્યો વાત માનો તમે. રખાઈ ને કેવાય તું હાસુ રે છોકરા, તમે પણ હદ છો હાવો, કારણ વગર નહીં લઈ રોટલો તો દેવો જ જોજે. આપણે તો રાંધવું કરવું ને ખાવું ને રહેવું ને, હે એક જણાનું વધી જાય ને પાછું. એક તો તમારી પરિસ્થિતિ એવી રહી, જોતા ખરી ઘરમાં ડબલા ડુબલી શિયાળકો ઠામડા ને બેગ ને ત્યાં તો કેવું ઘર છે સોનાલનું, સારું છે કે નહીં કે કેવું છે? અરે તમે જોવો તો બંગલો છે બંગલો, આપણે ત્યાંથી હલવાનું મન ન થાય એવું ઘર છે.
અહીં તો આવી ના સુલે સડી ગઈ. હે, હું તાર રોઈ રોઈ બે દી તા તમારા ભાઈએ ટિકિટ લીધી ને તમારા આહોડા નતા હુકાતા. ઘરમાં ન્યા જઈને મારા છોકરાઓને કેમ રાખી? મારા છોકરાઓને એક દી હરાયું નીકળી આખા શરીરમાં એવી ગરમી થાય. ન્યા તા પણ એસી હોય તે વાંધો ના આવે. આ કાં એસી હોય, નરિયા ઉડી ગયા જોતા વાવાઝોડું આવ્યું હતું તી. અરે વાત જવા દ્યો. ન્યા રે રાંધું, ન્યા રે, ન્યા રે ને પણ કઈ વાંધો નહીં, તમે રાંધી લ્યો ને પછી જઈએ આપણે. મને બોલાવતા જજો, લુગડા ધોવા જાવ હોય ને તઈ. હો ને, હાલો હું જાઉં. એ ઓ મારા હા હોય ની કો દેખાય ને તો જરીક મોકલજો ને, જાતા હોય તો હેન કે છોકરો નથી રહેતો, વહુ છે ને રાંધે છે. હો ને બેન, જરીક કીધું ને. એ હો, હું કહી દઈ હો.
આ લ્યો મમ્મીજી, કેરી લેતો આવ્યો, ફટાફટ રસ બનાવી નાખો અને છે ને ઠંડુ પાણી નાખજો એટલે હે ને ફટાફટ ઠંડો થઈ જાય. હો.
લે જમાઈ ન લઈ હોત હાલત ને કેરી એવું થોડું હોય, અમે તો ઘરના જ છે, હે અહીંના જ છે. તમે ન લઈ હોત હાલત. હવે રસ કઈ થાય, કઈ વાંધો નહીં, પૂરી શાક ખાઈ લે. હવે તમે ઓલું કરો માં.
કંઈ વાંધો નહીં, કર નાખો ને રસ. મારા બાપુજીને ખાવો છે એટલે હું કાલ લેતો આવું. વધારે ને ઈચ્છા છે કેદીને ખાવાની કેરીનો રસ, હું કહું બનાવી નાખો. હાથી અમે સોનલ છે ને નથી કરી શકતી, તો તમે જરીક કર નાખો ને તો પીએ બધા ઈ બાને. હો, જોતી હોય એટલી કેરી લેજો, ત્રણ કિલો લીધી, તમને જેટલી ઠીક લાગે એટલો રસ કરી નાખજો હો.
હા, એ તો હું કરી નાખી, તમે ઉપાધિ કરો મારો રસ. લાવો થેલી. તમારા ઘરમાં કેવું લાગે નહીં? તમારા બા ને ભાભી છોકરા નથી, હા અચૂક લાગે. સોનલ હમણાં એ જ કહેતી હતી કે મમ્મી હાવ ગમે નહીં, ઘરમાં સૂનું સૂનું લાગે. મેં કીધું કે હાસી વાત છે તઈ. હું હમણાં એ જ કહેતી હતી, એ જ કહેતી હતી તો કે મમ્મી જીરી નથી ગમતું, ઈ કે હવારના ગયા ને હાવ એવું અઘરું લાગે ઈ કે.
હા, છે જ નહીં તો ઘરમાં માણસ હોય તો ગમે, નકર ન ગમે. કંઈ વાંધો નહીં, તમે આ રસ કરી નાખો ને. હા, પછી જમવાનો ટાઈમ થઈ ગયો, બાપુજી હમણાં મંદિરેથી આવી જાય તો મોડું થઈ જાય. શાક તો થઈ ગયું ને મમ્મી?
હા, શાક સાલ પછી રીંગણા હતા ને બે કૂટતા હતા એમાં ફ્રીજમાં, તો મેં કીધું રીંગણાનું શાક ને બટેટા હતા થોડાક, બટેટા રીંગણા બટેટાનું શાક કર્યું અને એ છે ને પૂરીને લોટ બાંધી લીધો. ને હવે હું જાનવી હમણાં થઈને રસ કરી નાખ્યો. તમે બેહો, કંઈ વાંધો નહીં, તમે ટેન્શન લ્યો, હમણાં થઈ જાજો, વાંધો નહીં આવે.
હા, તો વાંધો નહીં, સારું લ્યો. અને છે ને જરીક ખાંડ નાખજો મમ્મી, તમે ખાંડમાં થોડોક લોભ કરો. અમે ગમે ત્યાં તમારે રસ પીવા આવીએ ને તો મોરો હોય એટલે પછી ન ભાવે, એટલે થોડીક ખાંડ નાખો ને તો સારું લાગે હો.
એ હા હા, ખાંડ નાખી થોડીક હો. હા હા, વાંધો નહીં. શું મમ્મી, કેરી લઈ ને હાલો ફટાફટ હું સુધારીને રસ કરી નાખો. મમ્મી લાવો, કીધું છે તો આપણે પછી કરી નાખીએ ફટાફટ, વળી કે જો કર્યું નહીં. હા લે, તું કરી નાખ જરીક, એમ હોય તો ઘડીક સોનલ પાસે જાવ, તું રસ કરી લે, પછી મને બોલાઈ જો, પછી આપણે પૂરીઓ કરી નાખીએ. હાલે મારી દીકરી કરી નાખ. હા મમ્મી, જાઓ તમે બેસો, હું કરી નાખીશ હો. ઘડીક તમારી દીકરી પાસે બેહું, હમણાં ભાગવું પડીએ ઘેર. પણ તમારી દીકરી કેદીની ભેગી ન થઈને બી હવામાં પાંચ મિનિટ ઊભીને વાત કરીએ, એમાં શું વાત કરવાની હોય? હા, ગમે નહીં, હાલે હાલ જાઓ. હાલો મમ્મી, કીધું રસ કરી લો, ફટાફટ કરીશ, વળી ક્યાંક રાડું દેશે તો ક્યાંય ના નહીં. ફર્સ્ટ ટાઈમ હાલ રસ બનાવું, મને નથી આવડતો બહુ. હાલે કરી નાખીશ.
હવે જયદીપ, પછી તાર લગ્નનું ક્યારે ગોઠવવાનું હે, કંઈ ખબર છે તને કે નહીં, કે હજી વાર છે?
હા, હવે વાત કરતા હતા કે છે ને બે એક મહિના પછી કે ગોઠવશું, અત્યારે તો હજી કે કે નથી કરવું, કે બે મહિના પછી જોવડાવશું એ મારા સાસુ કહેતા હતા. હવે શું કરે કંઈ ખબર છે નહીં મને. હા હો ભાઈ, ફટાફટ છે ને તું મેરેજનું રાખજે, પછી મારે આવી રીતે છે તે પછી ભાઈ હું લગ્નમાં ડાન્સ ન કરી શકું, ડિસ્કો ન કરી શકું હો. એટલે મને બહુ હરખ છે તાર લગ્નનો, એટલે છે ને તું જલ્દી રાખજે હો એક બે મહિનામાં.
હવે તું ડાન્સ તો ડિસ્કો નહીં કર તો હું નહીં હાલે? ડાન્સ ડિસ્કા હાટું થઈને તારા હાટું વહેલા લગ્ન આવે ને મુહૂર્ત આવે તો અહીં કરે. વાતું કરતી ડાન્સ ડિસ્કો ડાન્સ ડિસ્કો. હવે કંઈ ડિસ્કા બિસ્કા નહીં થાય હો, આપણે ધ્યાન રાખવાનું છે આપણું. હા, પહેલાં કહી દઉં તને, બરાબર જયદીપ? અત્યારે આવી સમયમાં ધ્યાન રાખવું પડે ને. ડિસ્કા તો પછી કરવાના જ છે. હું તને કહું ને, આપણે ડિસ્કા હાટું આપણે પછી નથી હેરાન થવું, બરાબર ને જયદીપ? તમે બે મહિનામાં રાખો, પાંચ મહિનામાં રાખો, ડિસ્કો તો થાય જ નહીં સોનલથી, પહેલાં કહી દઉં.
હા બાપા, નહીં કરું ડિસ્કો, એમાં રાડ હું નાખો, ડિસ્કો નહીં થાય, ડિસ્કો નહીં થાય, નહીં કરું. હવે એક વસ્તુનું ના પાડી દીધી પછી ન થાય, પછી એક ને એક વાત શું કરવાની હોય ખોટે ખોટી.
હારું, હું દઈ એવો કેરી અને એ રસ કરે પછી આપણે જમવા બોલાવે તો તો બાપુજી આવી જાય, બરાબર ને? હવે તમે બેન ભાઈ બેહો, હમણાં કામ છે, ઉપર આવો.
હા જાઓ, નથી ગમતું બેહું એટલે, નકર કંઈ તમે બેહો, બધાય મહેમાન આવે ત્યાં બેહો. હવે તમારા ટાણ ઉપર કામ છે, જાઓ. કેવો હે? અમારે કામ છે તે ઉપર જાઓ, જાઓ, અમારે કંઈ જરૂર નથી તમારી.
સોનલ થાય ત્યાં બોલાવજે હો, રૂમમાં કામ કરું હું હો ને. જમવાનું થાય ને તઈ મને કહેજે. ઓય છ, છ, તને કહું, સાંભળતી કાના? બેરી થઈ ગઈ હું? હે, એટલી વારમાં બેરી થઈ ગઈ લાગે.
સાંભળું જ છું, સંભળાય છે, એમાં કંઈ જોવાનું ન હોય. હા તો કીધું એક વખત કે જમવાનું થાય ત્યાં બોલાવી, બાપુજી હજી નથી આવ્યા અને મમ્મીની ભાભી રસ બનાવતા હશે હો, હમણાં બોલાવ, ટેન્શન ન લ્યો તમે.
રાડું ધીમી નાખ. હમ, કામ હોય તો ઉપર જતો હોય ને, કે તાર ભાઈ પાસે થોડો બેઠો રહો, મારે કામ ન હોય. હમ, વાતો કરતી જોઈ લે, ડોરા ફાડતી જોવે. હું કઈ થોડી એનાથી ભીમ ને ડોરા ફાડીને કઈ.
જતો જાય જાણે સાહેબ જાતા હોય એમ ખીચ ચડે છે. મારા મમ્મીને આવ્યા ને એટલે ગમતું નથી. અમે કેમ તમારા બધાને હાચવીએ? અમારા તો એક ટાઈમ આવે એટલાય ન હાચવાય તમારાથી. હમ કંઈ વાંધો નહીં બેન, તું કંઈ બોલતી નહીં હો, મગજમારી ન કરતી કારણ વગરની બેન. મારે ના ભાઈ, કોણ મગજમારી કરવા નવરી છે, પણ મને ખીચ ચડે. તમે બધા આવો ને તો યાદ આવડા થઈ જાય, ગમે નહીં કોઈને. કાંઈ વાંધો નહીં, મને ગમે છે ને તમારે આવવાનું બસ.